જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરન કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપવાળી ગૌઓ હંમેશા મારા નિકટ રહે, હું હંમેશા ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. આજે આપણે કામધેનુ ગૌમાતાની કથા વિશે શ્રવણ કરીએ. કામધેનુ ગૌમાતાની ઉત્પત્તિ કઈ રીતે થઈ છે, કામધેનુ ગૌમાતાના ગુણધર્મો કયા કયા છે? કામધેનુ ગૌમાતા એક દિવ્ય ગૌજાતીય દેવી છે, જેને હિન્દુ ધર્મની બધી ગૌમાતાઓની માતા માનવામાં આવે છે. એ એક ચમત્કારી ગૌમાતા છે, જે પોતાના ગૌભક્તની દરેક મનોકામના પૂર્ણ કરે છે. કામધેનુ ગૌમાતાનું સ્વરૂપ કેવું હોય છે? કામધેનુ ગૌમાતાની પ્રતિમા દેખાવે કેવી લાગે છે? કામધેનુ ગૌમાતાની પ્રતિમા એક સ્ત્રી અને એક એવી સ્ત્રી જેવી જે મનમોહક છે, જેને સ્તનો હોય છે, એક પક્ષીના પંખ હોય છે જે આકાશમાં ઉડે છે, એક મોરના મોરપંખોની પૂંછવાળી, એક શ્વેત અને પોતાના શરીરમાં તેત્રીસ કોટી દેવતાઓને ધારણ કરનારી, પોતાના શરીરમાં તેત્રીસ કોટી દેવતાઓને સમાહિત કરવાવાળી એક સફેદ ગૌમાતાનું સ્વરૂપ એટલે કામધેનુ ગૌમાતા. હિન્દુ ધર્મ ગ્રંથોમાં કામધેનુ ગૌમાતાનું પ્રાગટ્ય વિવિધ પ્રકારથી જોવા મળે છે. આપણને ભિન્ન ભિન્ન પ્રકારના વિવરણ પ્રદાન થાય છે. ઘણા સ્થાન પર એ વર્ણન છે કે સમુદ્ર મંથન વખતે દેવતાઓ દ્વારા અમૃત પ્રાપ્ત કરવા માટે કામધેનુ ગૌમાતા પ્રગટ થયા હતા. બીજે સ્થાન પર એ વર્ણન છે કે એ રુદ્રોની માતા, વસુઓની પુત્રી અને અદિતિ પુત્રોની બહેન છે.
આપણને ભિન્ન ભિન્ન સ્થાન પર એ પણ જોવા મળે છે કે ગૌમાતા દક્ષ પ્રજાપતિની પુત્રી અને કશ્યપ ઋષિની પત્નીના રૂપમાં પણ આપણને વર્ણન જોવા મળે છે. કામધેનુ ગૌમાતાને હિન્દુ ધર્મની દરેક સુખ સમૃદ્ધિનો સ્ત્રોત માનવામાં આવે છે. કામધેનુ ગૌમાતાના ભીતર તેત્રીસ કોટી દેવતાઓ બિરાજમાન છે. કામધેનુ જેવી દેખાવ એટલે કે સ્વરૂપ ધારણ કરનારી ગૌમાતાને ગુરુ દત્તાત્રેયના વાહનના રૂપમાં પણ જોવા મળે છે. એટલે ભગવાન દત્તાત્રેયની સવારી ગૌમાતા છે આપણે એમ પણ કહી શકીએ. ઘણા સ્થાન પર આપણે જોયું હોય કે ગુરુ દત્તાત્રેયના આગળ ચાર શ્વાન અને એક કામધેનુ ગૌમાતા જોવા મળે છે, જે બહુ ઓછી જગ્યાએ આપણને એ ચિત્ર જોવા મળે છે. કામધેનુ ગોલોક ધામમાં નિવાસ કરે છે. રામાયણમાં પણ આપણને કામધેનુ ગૌમાતાનું વર્ણન પ્રાપ્ત થાય છે. રાજા દિલીપની આપણે કથા જોઈએ છીએ કે જેમાં કામધેનુ ગૌમાતાનું વર્ણન આપણને બહુ સુંદર રીતે જોવા મળે છે. પ્રભુ શ્રી રામના પૂર્વજ એટલે કે રાજા દિલીપને સહાયતા કર્યા બાદ, જ્યારે રાજા દિલીપ એક સમયે ઇન્દ્રદેવની સહાયતા કર્યા બાદ પાછા ફરતા હતા, ત્યારે માર્ગમાં એમને કામધેનુ ગૌમાતા ત્યાં બિરાજમાન હતા. એ એવી ઉતાવળમાં હતા કે કામધેનુ ગૌમાતાના દર્શન ન કર્યા અને ત્યાં ને ત્યાંથી નીકળી ગયા. ત્યારે તરત જ કામધેનુ ગૌમાતાએ શ્રાપ આપી દીધો ક્રોધવશ. ત્યારે ખૂબ ક્રોધમાં આવી અને શ્રાપ આપી દીધો. ક્રોધ શું કામ આવ્યો? કામધેનુ ગૌમાતા તો જગત માતા છે, સર્વ વિશ્વની માતા છે. આપણે લૌકિકમાં પણ જોઈએ કે માતા છે અને એમની પાસેથી એની સંતાન વહી જાય છે, ન પ્રણામ ન નમસ્કાર કંઈ જ ન કરે અને વહી જાય છે, તો માતાને ક્રોધ તો અવશ્ય આવશે. અને માતાને જ્યારે જ્યારે ક્રોધ પણ આવે છે ત્યારે ત્યારે પોતાના સંતાનની પ્રગતિ જ ઈચ્છે છે, ત્યારે ત્યારે પોતાના સંતાનની સફળતા જ ઈચ્છે છે, પોતાનું સંતાન જીવનમાં આગળ વધે એવું જ ઈચ્છે છે. એટલે જ ઘણીવાર ઘણા ઘણા સ્થાન પર ક્રોધ કરવો આવશ્યક છે. માતાનો ક્રોધ ખૂબ આવશ્યક છે. એ જ રીતે આપણે અલૌકિક રીતે જોઈએ તો કામધેનુ ગૌમાતાને ખૂબ ક્રોધ આવી ગયો અને ક્રોધવશ એમને શ્રાપ આપી દીધો કે મારી સંતાન એટલે કે નંદની ગૌમાતાની જ્યાં સુધી આ રાજા સેવા નહીં કરે ત્યાં સુધી એને સંતાન પ્રાપ્ત થશે નહીં.
તો આ જ રીતે રાજા દિલીપ અને પત્ની સુદક્ષિણાએ મહર્ષિ વશિષ્ઠના પરામર્શથી, મહર્ષિ વશિષ્ઠના કહેવા પર નંદની ગૌમાતાની ખૂબ ભાવ અને વિશ્વાસ સાથે, ખૂબ નિષ્કંચન ભાવથી નંદની ગૌમાતાની સેવા કરી અને એમને પ્રસન્ન કર્યા અને ત્યારબાદ એમને ઉત્તમ સંતાનના રૂપમાં પ્રતાપી અને ખૂબ ગૌસેવી રાજા રઘુની પ્રાપ્તિ થઈ. ત્યારે કામધેનુ પણ ખૂબ પ્રસન્ન થયા. કાલિદાસના રઘુવંશમાં પણ આ કથન આપણને જોવા મળે છે. કાલિદાસ કામધેનુ અને નંદિની ગૌમાતાના કારણે જ કાલિદાસ અને તેમનું રઘુવંશ નામક ગ્રંથ ખૂબ પ્રચલિત થયું છે એમ પણ કહી શકીએ. કામધેનુ ગૌમાતામાં દૈવીય શક્તિઓ હતી, જેના બળ પર એ પોતાના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરતા હતા. આ ગૌમાતા જેના પણ પાસે હોય અને દરેક પ્રકારથી સુખ સમૃદ્ધિ એ મનુષ્યને પ્રાપ્ત થાય છે, એને દરેક પ્રકારથી ચમત્કારિક લાભ થતા હતા. આ કામધેનુ ગૌમાતાના દર્શન એમ તો બહુ દુર્લભ છે, પણ મનુષ્ય અગર ભક્ત, ગૌભક્ત પોતાના હૃદયમાં ભાવ ધારણ કરે, ગૌભક્તના હૃદયમાં ભાવ હોય તો એ આ કલયુગમાં પણ કામધેનુ ગૌમાતાના દર્શન અવશ્ય કરી શકે છે. કામધેનુ ગૌમાતાના દર્શન માત્રથી મનુષ્યને પુણ્યની પ્રાપ્તિ થાય છે અને દરેક કાર્ય મનુષ્યના સિદ્ધ થાય છે. કામધેનુનો આપણે શાબ્દિક અર્થ જોઈએ કે કામ એટલે કે ઈચ્છા અને ધેનુ એટલે ગૌમાતા. એટલે કામધેનુનો વાસ્તવિક અર્થ આપણે જોવા જઈએ તો એવી ગૌમાતા કે જે દરેક પ્રકારની ઈચ્છા પૂર્ણ કરનારી છે. પોતાના ગૌભક્તની, પોતાના ગૌસેવકની દરેક પ્રકારની ઈચ્છાઓને પૂર્ણ કરનારી માતા એટલે કે કામધેનુ ગૌમાતા. કામધેનુ ગૌમાતાનું નામ સ્મરણ કરવા માત્રથી મનુષ્યના દરેક કાર્ય સિદ્ધ થાય છે અને કલ્યાણની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા દરેક જીવનું કલ્યાણ કરનારી છે એવી આ કામધેનુ ગૌમાતા છે. કામધેનુનું તો વર્ણન જ્યાં સુધી કરીએ ત્યાં સુધી ઓછું છે. દરેક શાસ્ત્ર, દરેક ગ્રંથ કામધેનુની મહિમાથી ભર્યા છે. આપણને જોવા મળે કે આપણે જ્યારે પણ ગૌ સેવા કરતા હોઈએ ને ત્યારે આપણા હૃદયમાં એવો ભાવ ધારણ કરવો કે આપણે સ્વયં, આપણે સાક્ષાત કામધેનુની જ સેવા કરી રહ્યા છીએ.
જ્યારે એવો ભાવ ધારણ કરે છે મનુષ્ય, ત્યારે તત્કાલ તત્ક્ષણ એ ગૌમાતામાં કામધેનુ ગૌમાતા આવી અને બિરાજમાન થાય છે અને સાક્ષાત આપણા કરોથી, આપણા હાથોથી, આપણા હસ્તોથી ગૌમાતા કામધેનુ સ્વરૂપિણી બની અને કામધેનુ ગૌમાતા આપણી સેવાને અંગીકાર કરે છે. તો આ જ રીતે ગૌમાતાની સેવા કરતા રહો, ગૌમાતાની સેવા માટે બીજાને પણ પ્રેરિત કરો. જય શ્રી કૃષ્ણ, જય ગિરિરાજ.